ભરૂચમાં રોડ રસ્તાની દયનીય હાલત હોવાના આરોપો આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ખખડધજ હાલતમાં રોડ રસ્તાઓના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ભરૂચ ખાતે રોડ અને બિલ્ડિંગ વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા માટે પહોંચે તે પહેલાં તેમની અટકાયત કરી લેવામાં આવી. તેમને અધિકારીઓ સુધી મળવા જવા દેવામાં આવતા નહોતા. એ ઘર્ષણના વિડીયો પણ સામે આવ્યા, એ બોલાચાલીના દ્રશ્ય પણ આપે જોયા. ત્યારે હવે અધિકારીઓ સાથે ચૈતર વસાવાએ મુલાકાત કરી તો શું સમગ્ર મામલો સામે આવ્યો, શું બાહેધરી તેમને મળી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતમાં કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજો બનતા હોય છે, રોડ રસ્તાઓની હાલત મરમ્મત કરાવવામાં આવતી હોય છે, રિસર્ફેસના નામે સરકાર બજેટ ફાળવતી હોય છે, પરંતુ જ્યારે ચોમાસું આવે ને તંત્રની જે પોલ ઉઘાડી પડતી હોય છે, ભારે વરસાદના કારણે જે રસ્તાઓનું ધોવાણ થઈ જાય છે ને પછી એટલું જ નહીં, આના કારણે ખખડધજ બિસ્માર હાલતમાં રોડ રસ્તાના પગલે લોકોને હાલાકીની સાથે ત્યાંથી પસાર તો થવું પડે છે, પણ કેટલાક કિસ્સાઓમાં ખાડામાં પડી જવાના કારણે કે પછી રોડ રસ્તા ઉપર આવી વાહન ચલાવતા સમયે અકસ્માતના પણ ભોગ લોકો બનતા હોય છે અને આ અનેકવાર આ પ્રકારની ઘટના સામે આવી ચૂકી છે. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાનો મામલો છે તે વિવાદિત બન્યો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava દ્વારા તંત્રને ચીમકી પણ આપવામાં આવી હતી અને થોડાક દિવસ પહેલા તેઓ રસ્તા રોકો આંદોલન માટે ભરૂચ જઈ રહ્યા હતા, તે પહેલા bharuch police દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા, ત્યારબાદ તેમને અન્ય સ્થળે લઈ જવામાં આવ્યા. ત્યારે તેમના અને પોલીસ વચ્ચે જે ઘર્ષણના દ્રશ્યો હોય, બોલાચાલીની બાબત હોય તે પણ સામે આવી હતી, જેમાં ચૈતર વસાવાના પોતાના નિવેદનમાં એવા આરોપ હતા કે કે પોલીસ દ્વારા તેમને જે રોડ અને બિલ્ડિંગ વિભાગના અધિકારીઓ છે, જે જવાબદાર વ્યક્તિઓ છે, તેમને મળવા દેવામાં નથી આવી રહ્યા, તેમને રજૂઆત કરવા માટે તેઓ જઈ રહ્યા છે તો તેમને અટકાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ ફરી એકવાર chaitar vasava છે તે રોડ અને બિલ્ડિંગ વિભાગના અધિકારીઓને મળ્યા. તેમણે જનતાના પ્રતિનિધિ તરીકે હાલ ભરૂચના લોકોને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તે મામલે રજૂઆત કરી, સાથે જ તેમણે શું મહત્વની વાત અધિકારીઓને કરી તે સાંભળી લો.
બાઇક વાળા બિચારા તો કઈ રીતના જાય, વિચાર કરો, કઈ થાય તો ઓન the spot મરી જાય. તમે આ રોડે જાઓ છો, મુલકથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા છો કોઈ દિવસ? કેવો રોડ છે જોઈએ છે? કરો યાર, આવું તો નહીં ચાલે. પ્રજા આટલો ટેક્સ ભરે છે, શું વાંધો છે? તમે કેમ અમને પર લેવલે રજૂઆત કરવાની થતી હોય, બજેટ નહીં મળતું હોય તો અમને કે અમે વાત કરીએ. દહેજનો રોડ તમે સ્ટેટ વાળા તમે જો નહીં યાર, આ દહેજની શું હાલત છે?
સ્ટેટમાં હમણાં સ્ટેટમાં ભરૂચથી દહેજ છે, જીએસઆરડીસીનો એ લિમિટેડ કંપની છે.
હા હા,
અમારે જે સ્ટેટમાં જે રોડ છે એક તો અંકલેશ્વર વાલિયા નેત્રંગ છે, એનું પંચાવન કરોડનું ટેન્ડર થઈ ગયું છે. ડિપોઝિટ એની બે દિવસ પહેલાં આવી છે. વેરિફિકેશન થઈ જાય એટલે લગભગ વીસથી પચીસ તારીખની આસપાસ એનું વર્ક ઓર્ડર આપીને કામ શરૂ થઈ જશે.
કઈ વાંધો નહીં, પણ હમણાં ટેમ્પરરી તમે ખાડા તો પૂરી આપો.
એ અમારે કન્ટિન્યુઅસ ચાલુ જ છે, જે ગ્રેડિંગ ને રોલિંગ કરી કરીને અમે ચલાવીએ છીએ.
હા, જે હું હું છે ને ગયા બુધવાર.
અમે જી સ્ટાર્ટ.
અનેક વખતે વહીવટી તંત્રને આવેદનપત્ર અને રજૂઆતો કર્યા છતાંય આજ દિન સુધી ભરૂચના એ અંકલેશ્વરથી વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય, એ ખાડા પૂરવાની કામગીરી ચાલુ કરવામાં નથી આવી. ત્યારે એસપી સાહેબ સાથે અમારી ચર્ચાઓ થઈ, મિટિંગ થઈ. બાદમાં અધિક નિવાસી કલેક્ટર ની અધ્યક્ષતામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને પંચાયત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સમેત હમણાં જ અમારી બેઠક થઈ છે. ત્યારે દિન સાતમાં તમામ ખાડાઓ, તમામ રસ્તાઓ રિસર્ફેસિંગ કરીને, સમારકામ કરીને પૂરવામાં આવશે એવી એમણે અમને સંમતિ, બાહેધરી આપી છે. જો દિન સાતમાં આ કામગીરી નથી કરવામાં આવતી તો ફરી અમે રસ્તા રોકો આંદોલન પર ઉતરીશું અને ત્યારે અમે નેશનલ હાઈવે આઠના ટોલ નાકા પર જ રસ્તા રોકો આંદોલન કરીશું એવી પણ અમે રજૂઆત એમને કરી છે. ત્યારે અમારી માંગણી છે, એક બાજુ જનતા R T O tax, G S T, road tax, toll tax આટલા બધા ટેક્સો ભરે છે, લાખો રૂપિયા ગાડી લીધા પછી પણ લાખો રૂપિયા ટેક્સ ભરે અને સુવિધાના નામે મીંડું હોય એ ક્યારે અમે ચલાવવાના નથી.
હા, આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જનતા કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવતી હોય છે, સારા રોડ રસ્તાઓની આશા રાખતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા જે છટકબારી કરવામાં આવી રહી છે, અધિકારીઓ દ્વારા જે યોગ્ય જવાબ આપવામાં નથી આવી રહ્યો અને જે સૂચનો કરવામાં આવ્યા છે કે જે અંકલેશ્વરથી નેત્રંગ સુધીનો જે રસ્તો છે તેમાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે, કેમ કે ત્રણ ત્રણ ચાર ચાર કલાક જેટલો સમય છે આ રસ્તો પસાર કરવામાં વીતી જતો હોય છે અને કોઈપણ પ્રકારનું યોગ્ય પગલાં તંત્ર દ્વારા લેવામાં નથી આવી રહ્યા. તે મામલે તેમણે આર એન્ડ બી વિભાગના અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું છે અને જો આગામી સમયમાં કાર્યવાહી અત્યારે હંગામી ધોરણે જે વૈકલ્પિક વ્યવસ્થા જે કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.